નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે કંઈક કપાસમાં આવી ગયા છીએ અને અત્યારે ચાલી રહ્યું છે પાણી. તો આપણે કેટલા દિવસે કપાસમાં પાણી આપીએ અને આપણે કપાસમાં જે અગાઉ મહેનત કરી એનું આપણને શું પરિણામ મળ્યું ને શું અત્યારે આપણે ખાસ કરીને આજે આપણે કેવા સમયે પાણી આપવા અને એમાં જે ગુલાબી ઈયળનું કઈ રીતે નિયંત્રણ સરખી રીતે કરવું એના વિશે આજે આ વિડીયોમાં થોડીક ચર્ચા કરવાની છે. તો વિડીયોમાં સંપૂર્ણ બન્યા રહેજો, જેથી કરીને આપણે જે મહેનત આપણે આજ કપાસની સંપૂર્ણ એ ટુ ઝેડ આપણે કપાસમાં કઈ રીતે મહેનત કરી અને કેવું એનું પરિણામ મળ્યું છે. પરિણામ તો તમે જોઈ શકો છો, મારી પાસે કપાસ હાઈ ક્લાસ અત્યારે તળી ગયેલો છે અને આપણે જે નવા ઝીંડવા છે એમાં કેવી ગુલાબી ઈયળ છે એ પણ આજે જોવું છે. તો ચાલો આપણે એમાં કેવા સમયે પાણી આપીએ અને કેવું એમાં આપણે કેવી મહેનત કરી, જાવ આપણે જો કે મહેનત કેવી કરી એ આપણે આપણે અગાઉ યુટ્યુબમાં વિડીયો છે જ તે, પરંતુ આમાં કેવું અત્યારે જે મહેનત કરી એનું કેવું પરિણામ છે આજે આ વિડીયોમાં આપણે દર્શાવવાનું છે. તો ચાલો આજે કેવી આમાં ગુલાબી ઈયળ છે, કેવું અત્યારે વીણી છે, કપાસનો કેવો વજન છે અને કપાસના કપાસમાં કેવા સમયે પાણી આપવું, સંપૂર્ણ આજ વિડીયોમાં જોઈએ. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં જો અત્યારે હાલ તો જો કે પાણી ચાલે છે અને સૌથી પહેલાં જો આપણે પાણીની વાત કરીએ તો આમાં આપણે આઠથી દસ દસ દિવસે આમાં પાણી આપીએ છીએ. અને અત્યારે હાલ જોઈ શકો છો તમે આઠ દસ દિવસે પાણી આપવાનું કારણ શું? તો આમ જોવા જઈએ તો આ જે આમાં આપણે વધારે જો કપાસમાં પાણી આપીએ તો આમાં જમીન અનુસાર આપણે પાણી આપવાનું હોય છે. જો આછી જમીન હોય તો છ સાત દિવસે આપણે આપવું જોઈએ અને અમારી જમીન આ જે કપાસવાળી જમીન છે એ થોડીક કરાળ છે, આમ જોવા જઈએ તો કરાળ છે. તો આમાં આપણે આઠ દસ દિવસે પાણી આપીએ છીએ. આઠ દસ દિવસે પાણી આપવાનું કારણ એ કે આમાં જો વધારે આપણે પાણી આપીએ તો હજી ગુલાબી ઈયળ આવવાના ચાન્સ વધારે રહેતા હોય છે. એટલે આપણે માપસર આમાં જે કપાસ કપાસ માંગે એ પ્રમાણે આપણે પાણી આપવું જોઈએ. જો કપાસ લંઘાતો હોય ત્યારે જો પાણી હાવ નહીં લંઘાતો હોય અને કપાસ આપણે અનુ આપણે એમ થઈ કે હવે કપાસને પાણી આપવું છે ત્યારે જ એને પાણી આપવું જોઈએ. તો હું મારે આમાં આજે દસમો દિવસ છે અને આજે આપણે પાણી આમાં ચાલુ કર્યું છે. અને હાલ જોઈ શકો છો તમે અત્યારે કપાસની મસ્ત એવી વીણી અત્યારે છે, મસ્ત રીતે સરસ રીતે. આમાં એક પણ ગુલાબી ઈયળનો ક્યાંક ડાઘ નથી, અમુક ઝીંડવામાં છે, એક આમાં એક પેશી ખાઈ ગયેલું છે ને બાકી આમ જોવા જઈએ તો દસ ટકા છે ગુલાબી ઈયળો. આપણે સો ટકા તો નિયંત્રણ નથી કરી શકતા, પરંતુ આપણે જો એની પહેલેથી જ તે જો સરખી રીતે એમાં આપણે ધ્યાન આપીએ તો ગુલાબી ઈયળ ઘણી એવી કંટ્રોલમાં રહે છે. તો અત્યારે અમુક અમુક ડાબકામાં છે, બાકી બધા ડાબકા બધા અત્યારે મસ્ત હાઈ ક્લાસ રીતે ખીલેલા છે. આપણે જે ડાબકા હાઈ ક્લાસ રીતે ખીલેલા છે એમાં આપણે જો એમાં ખાતર ક્યાં ક્યાં આપ્યા આપ્યા આપણે સૌથી પહેલાં એની વાત કરવા જઈએ તો સૌથી પહેલાં તો જે આપણે કપાસ વાવ્યો ત્યારે આપણે એમાં મહિનાનો થયો ત્યાર પછી એમાં હાથી ચલાવીને મસ્ત રીતે ખડ ચોખ્ખું કરીને એમાં યુરિયાનો આપણે ડોઝ આપી દીધો હો. અને પછી ફરી પાછો યુરિયાનો ડોઝ આપી દીધો હો. અને ત્યાર પછી આપણે બે અઢી મહિના જેવું કપાસનું થયું છે ત્યારે આપણે એનપીકે અને એરડીનો ખોળ એવું બધું આપણે પાટલામાં વેરી અને રાબ ચલાવી દીધી. અને ત્યાર પછી ફરીથી આપણે એક જે આપણે અગાઉ વિડીયોમાં ખાતરના વિડીયો છે તે એમાં આપણે પોટાશ, એનપીકે અને યુરિયા એ રીતના આપણે ત્રણ ચાર એવા ડોઝ આપી દીધા છે. અને એમોનિયા પણ આપણે સાથે આપેલું છે. આપણે એમોનિયા જે આપ્યું એમાં આપણે જે આપણે જે આ ડાબકાની સાઈઝ છે એ મસ્ત એવી ખીલીને અત્યારે ખીલી ગઈ છે. અને એમાં જે એના કપાસિયા હોય એમાં એમાં સલ્ફર આવવાથી મસ્ત રીતે એમાં તેલમાં સારું એવી ગુણવત્તા મળી ગઈ હોય છે. સાથે પોટાશ આપવાથી આપણો જે ડાબકો છે એ મસ્ત રીતે આ ખીલીને એવો મસ્ત દેખાવમાં અત્યારે હાલ આવી રહ્યો છે. આપણે જે કપાસની વીણી થાય એ મસ્ત એવો અત્યારે આમ દેખાવમાં કપા આવશે, એના કારણે આપણે જે ભાવ મળવો જોઈએ એમાં પાંચ દસ રૂપિયા ઊંચા મળવાની શક્યતા રહે છે. અને હવે જો ગુલાબની ગુલાબી ઈયળની વાત કરવા જઈએ તો આપણે નિયમિત આમાં દવાના છંટકાવ કર્યા છે. આપણે જ્યારથી હાઈતમ આઠમ પહેલાંના, આમ તો જોવા જઈએ તો હાઈતમ આઠમ પહેલાંના જે આપણે દર અમાસ અને પૂનમના દિવસે ગેસવાળી આમાં દવા છાંટી છે. તો સૌથી પહેલાં જોવા જઈએ તો આપણે જે આ ઝીંડવું એક ખોલીને જોઈએ તો આમાં જો કે અમુક ટકા છે, આમાં હાવ સો ટકા તો પરિણામ નથી મળતું. તો ચાલો એક આ ઝીંડવું છે તમને ખોલીને જ બતાવવામાં કેવા ગુલાબી ઈયળના ડંખ છે. તો દર્શક મિત્રો, આ રીતના આપણે સાતથી આઠ ઝીંડવા ખોલીને જોયું છે, એમાંથી આપણે બેમાં ગુલાબી ઈયળને ક્યાંક ક્યાંક પેશી હળગેલી નીકળી, બાકી તો બધા જે ઝીંડવા છે એ મસ્ત રીતે આ એકમાં થોડોક એવો ડંખ છે, બાકી જે બધા ઝીંડવા હાઈ ક્લાસ રીતે ક્યાંય આપણે ગુલાબી ઈયળ ના ડંખ જોવા મળ્યા નથી. એટલે આ વીણી આપણી હાઈ ક્લાસ રીતે અત્યારે એક વીઘા દીઠ સાતથી આઠ મણ નીકળે એવી અત્યારે વીણ હાલ વીણી છે. અને બાકીની વીણી પણ હજી મસ્ત એવા એમાં ઝીંડવા છે ને આમાં માત્ર દસ ઝીંડવા એ બે ઝીંડવા એવા નીકળે છે ગુલાબી ઈયળના. બાકી જે આપણે અગાઉ જ આપણે જે કાળજી લીધી હતી એનું સારું એવું પરિણામ અત્યારે દેખાઈ રહ્યું છે. અને મસ્ત એવો અત્યારે જે આ બીજી વીણી પણ સાતથી આઠ મણની નીકળે એવી છે એક વીઘાની. તો આમાં પંદરથી વીસ મણ તો કપા આરામથી થઈ જાય એવું અત્યારે હાલ દેખાઈ રહ્યું છે.
અને અત્યારે જે હાલ વીણી છે એ અત્યારે સાત આઠ મણની તો છે જ, તે વધી જાય તો પણ આપણે કહેતા નથી, પરંતુ જે આપણે અગાઉ મહેનત કરી એનું અત્યારે પરિણામ ખૂબ સારું મળ્યું છે. કહેવાય છે કે કરેલું કોઈ દી ફોગટમાં જતું નથી, એટલે જે આપણે મહેનત કરીએ એ ક્યાંક ને ક્યાંક ભગવાન આપણને આપી જ રહે છે. આપણા આવા જે નાના ચીનવા છે એમાં પણ અત્યારે આપણે સાઇઝ વધારવા આપણે આમાં હજી આમાં નિયમિત આમાં બે ત્રણ પાણ આપવાના છે. તો આપણે જે જે ઝીણા ઝીંડવા છે એ હાઈ ક્લાસ રીતે અત્યારે મોટા થઈ જાય. અને જે અત્યારે હાલના ડાબકા છે એ ખૂબ મસ્ત છે ને આપણે આમાં એક પેશીમાં કપાસિયા ગણ્યા તો આમાં એક પેશીમાં નવ કપાસિયા છે, તો કપાસ પણ ખૂબ વજનદાર છે. અને જે કપાસિયાની આમાં આપણે નિયમિત એમોનિયાના રાઉન્ડ એમોનિયા આમાં આપેલું છે, તો એના પણ આમ જે તેલની સાઈઝ છે એ પણ ખૂબ ખૂબ સારી ગુણવત્તાવાળી છે. અને જે આપણે પોટાશ આપ્યું એનું પણ ખૂબ અત્યારે કપાસ હાઈ ક્લાસ એવો લાઇટમાં દેખાય છે. અને આપણે જે ઝીંડવા છે એવા હાઈ ક્લાસ અત્યારે ભરાવદાર છે. આ તો હજી હમણાં જ લાગેલું છે, પરંતુ આ જે ઝીંડવા છે ખૂબ હાઈ ક્લાસ રીતે ભરાવદાર છે. તો દર્શક મિત્રો, જો આપણે અગાઉ જ આમાં કોઈ સારી એવી કપાસ જ્યારથી વાવીએ ત્યારે એના નિયમિત સમયે આપણે એના ખાતર, દવા અને કઈ રીતે એમાં પાણી આપવું, નિયમિત હાથી આપણે જમીન ચોખ્ખી હોવી પણ ખૂબ જરૂરી છે. નકર આ જે આપણે ખાતર આપીએ એ થોડુંક ખડ ખાઈ જતા હોય છે, પરંતુ નિયમિત આપણે જો જમીન ચોખ્ખી રાખીએ આ રીતના જે આપણે ખડ ક્યાંય ક્યાંક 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 ઝીણું છે, પરંતુ આપણે જ્યાં વીણી વીણાઈ જાય પછી આમાં આપણે હાથી ચલાવી દઈશું, એટલે આવતા વર્ષે પણ બિયાઓ એનો નડે નહીં. તો દર્શક મિત્રો, આ રીતે જો હાઈ ક્લાસ રીતે આપણે અત્યારે સમય સમયમાં આપણે કામ કર્યું છે. આપણે જે થ્રિપ્સ કથીરીના રાઉન્ડ છે એ વચ્ચે કર્યા છે અને જે આપણે સ્પેશિયલ ગુલાબી ઈયળના માટે ચાર રાઉન્ડ આમાં કરેલા છે, પ્રોફેનોફોસ અથવા બે રાઉન્ડ બીજી ગેસવાળી કરી કરી છે. તો આમાં નિયમિત જો આપણે યોગ્ય સમય, આનો સમય સાચવવો ખૂબ જ જરૂરી છે દર્શક મિત્રો, કારણ કે જો આપણે સમય જો ચૂકી જઈશું તો બહુ સફળતા ઓછી મળે છે. પણ નિયમિત સમય રીતે આપણે જો આમાં યોગ્ય કપાસ વાવીએ ત્યારથી જ આપણે ગણતરીના પ્રમાણે દિવસોમાં હાલીએ તો કપાસનું સારું એવું ઉત્પાદન મળી રહે છે. અત્યારે મારી દ્રષ્ટિએ આ જે અમારો કપાસ છે એ અત્યારે એક વીઘા દીઠ ખાંડી તો અવશ્ય થઈ જાય એમ જ છે. અત્યારે હાલ તો એવું દેખાઈ રહ્યું છે. પછી આપણા ભાઈ જો કે આ ખાંડી અત્યારે ઝીંડવા તો મસ્ત હાઈ ક્લાસ રીતે છે, ત્યાં આપણે એક છોડવામાં ઝીંડવા પણ ગણેલા છે. એક છોડવામાં આપણે સિત્તેર ઝીંડવા થયા હતા ને આમ જોવા જઈએ તો ત્રણ ઝીંડવા દીઠ જો પછી આમાં વજન પ્રમાણે હોય છે. જો એક એક છોડવામાં ત્રણ ઝીંડવા હોય તો એક મણ કપા એક વીઘા દીઠ ઉતરતો હોય છે. તો આપણે એ સિત્તેર એવા ઝીંડવા છે ને આપણી જે આ વેરાયટી છે એ ફાઈવજી છે, તો કપા પણ ખૂબ વજનવાળો છે અને સરસ રીતે આપણે જે મહેનત કરીએ એનું સારું એવું આપણને પરિણામ મળ્યું છે. તો દર્શક મિત્રો, આ તો કંઈક હતી આપણે કપાસની વાત, પરંતુ આપણે જે આપણે કોઈ પણ વાવેતર કરીએ એમાં આપણે યોગ્ય સમયે એની સારવાર કરી લઈએ તો ખૂબ એનું સારું એવું આપણે રિઝલ્ટ મળતા હોય છે. પછી તો આમાં કુદરતી જો કોઈ આફતો આવે તો એમાં એક વાત જુદી છે. આપણે જો મહેનત કરવા છતાં અતિવૃષ્ટિ થાય અથવા નબળો વરો થાય તો પણ ઉત્પાદન ઓછા રહેતા હોય છે. પરંતુ આપણે જે ખેડૂત મિત્રો છીએ મહેનત ક્યાંક ને ક્યાંક કરી લઈએ તો સારું એવું આપણે ઉત્પાદન મળતું હોય છે. આપણે કપાસ નહીં પરંતુ કોઈ પણ પાક હોય, અત્યારે રવિ પાકની સિઝન ચાલી રહી છે તો આપણને રવિ પાકના આપણે વાવેતર કર્યા છે, ઘઉંનું વાવેતર કર્યું છે, ચણાનું વાવેતર કર્યું છે, જીરુંનું વાવેતર કર્યું છે, સાથે મરચીનું વાવેતર કર્યું છે. તો આ સંપૂર્ણ વિડીયા તો આવતા જ રહેશે, પરંતુ જે આપણે જેટલા બીજા અનુભવ છે એના પણ આપણે કંઈક ને કંઈક વિડીયો બનાવવા બીજે જતા રહીશું. માનો કે બીજું કોઈ પણ આપણે જે આપણે ધાણાનું પણ થોડુંક આપણે બે ક્યારે ખાવા પૂરતી વાવેતર કરેલું છે, આપણે બીજાની જો કોઈ સારો એવો ઘેરો હશે તો એમાં આપણે એ પણ વિડીયો બનાવવા ત્યાં જઈશું અને એનું સંપૂર્ણ માર્ગદર્શન, ખેડૂત કેવી મહેનત કરે છે એનું આપણે સંપૂર્ણ માર્ગદર્શન લઈશું. આપણો જે આ યુટ્યુબ ચેનલ બનાવવાનો લક્ષ્ય છે આપણે કે બધા ખેડૂત મિત્રોને કેવું સારું એવું આપણે જે ઉત્પાદન મળે એ ખૂબ સારું મળે એવો એ જ આપણો લક્ષ્ય છે. તો આપણે અવનવા આપણે કોઈ પણ ખેડૂત જો સારી એવું ઉત્પાદન હશે તો આપણે એનું પણ જરૂર માર્ગદર્શન લઈશું. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં આટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.